કલેક્ટર કચેરી ખાતે બેચરાજી તાલુકાના સદુથલા ગામના લોકો દ્વારા ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકાના સદુથલા ગામે તેમજ આજુબાજુના નજીકના વ્યસનના વેપાર તેમજ વ્યસન કરાવવાવાળા તથા કરાવવાવાળા વ્યક્તિઓ ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે તેવી સદુથલા ગામના ગ્રામજનો દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ગામમાં સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ ગામમાં મીટિંગ કરી આ બાબતે દેશી તથા વિદેશી દારૂ વેચવા તથા પીવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. આ બાબતે મોઢેરા પોલીસ સ્ટેશનમાં તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ લેખિત રજૂઆત કરેલ છે. ગ્રામજનોની રજૂઆતમાં જાણવા મળ્યું હતું કે પોલીસે દારૂના દૂષણ અટકાવવા બાબતે સહયોગ આપ્યો નથી.
મારું નામ પ્રતાપસિંહ ઝાલા.
હા, ક્યાંથી આવ્યો છો?
હું બેચરાજી તાલુકા સદુથલા ગામથી હાલ સરપંચ તરીકે સેવા આપી રહ્યો છું.
એટલે શું પ્રોબ્લેમ માટે આવ્યો છો?
સદુથલા ગામે દેશી તથા વિદેશી દારૂનો ખુલ્લો વેપાર થાય છે એ બાબતે.
અહીંયા કોને રજૂઆત કરવા આવ્યા છો તમે?
કલેક્ટર સાહેબ શ્રીને.
શું કીધું અમને?
હજુ કલેક્ટર સાહેબ શ્રી કે કાર્યક્રમ અર્થે હજુ હાજર થયા નથી. અમે એમને એપોઇન્ટમેન્ટ લીધેલી છે, એ આવે એટલે સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપવાના છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.